તો રામ રામ બધા મિત્રોને, આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગ સાથે. કોલેજનો બ્લોગ છે. વિસ્મય એક્ટિવા ચલાવે છે અને આપણે પાછળ બેઠા છે. એક્ટિવા એની છે, આપણી એક્ટિવા ઘરે પડી છે. અભી જો છે કોલેજ પહોંચી ગયો એના મિત્ર સાથે. સુરત દાદા બહાર આવી ગયા છે. હવે વેધર સારું છે, તો મળીએ તમને કોલેજમાં. કોલેજમાં આવી ગયા હતા. જુઓ, આવો ભાઈ બંધ
તો ડાર્લિંગ બસ બધા તને કઈ તો ના વાળા.
કેમ છે? ચા આવ્યો તું? જો આપણે કોલેજમાં બે ગયા. પાછ આ પાછળ ભાગ કહેવાય ને, તું વસી કેમ નહીં યાર હોય?
વસ્તી ના જોવાય ને બધા લેક્ચર તો એ જ ને
અને આપણે કોલેજ પહોંચી ગયા હતા મિત્રો. જો ભગવા લહેરાય છે.
કે તમે
બાકી આપણે ચો દાન વીસમાં લાઇબ્રેરીમાં જા,
હવે ઓયથી જાય રેલવે ફાટક નજીક એ જતા જઈને પડો, કોઈ મળશે નહીં.
રેલવે ફાટક શું મળશે? આપણે હોય આપણે હોય ભણવાના. આપણે આમાં આયા હોય આવ્યું અમે બહાર રહી ને આપણી ભાઈ
આ તો જતો રહે લેક્ચરમાં શું કરાય? વિડીયો
તું ફ્રી ફાયર અમે અમે તમને પેશન્ટ મળવા આવ્યા નહીં મિત્રો.
બ્લોગ બનાવે કે ભણવાનું કરો, બ્લોગમાં કોઈ નહીં.
આ મિત્રો આવી ગયા છે. આ એક બે જો હંતાય જો હંતાય ચાલ હવે પપ્પી આવે એટલે આપણે લેક્ચર ભરવા દો. આ બધા હોય બે હસી. ગાર્ડન જોયેલું છે ભાઈ. જો આ મકાલું ગાર્ડન જુઓ ને આ મકાલું ગાર્ડન જુઓ. એટલે મળીએ તમને ડાયરેક્ટ હવે લેક્ચર ભરીને પછી. તો આપણે લેક્ચર ભરીને આવતા રહ્યા મિત્રો. એમાં એવું થયું, હિસ્ટ્રીનું લેક્ચર હતું, અમને સાહેબ લખાવતા હતા ફકરા. તે એક ભાઈ શું લખી ખબર? સામ્રાજ્ય લખવાનું હતું ને, સામ્રાજ્ય સામાજ્ય લખી.
સામ્રાજ્ય જગ્યાએ સામાજ્ય લગી.
આ ભાઈ સામાજ્ય લખે.
એક ભાઈ, આ ભાઈ આપડે રે ને,
એટલે આટલું બધું વિચાર છે ને લખતા નહીં આવડતું તને. એટલે હેડ આપણે આ મગા પેલા બેઠા છે પેલી મગા. હવે વિસ્મય બધા જો મકા બેઠા એ જોઈએ, આપણે મળીએ એ ડાયરેક્ટ.
એક ભાઈ આવડી મોટી ભૂલ કરે શું કરે?
આ ફૂલ ચમ હોય આયો ચમ
વરસાદ પડ્યો એટલે આયા.
આ જો આયા વળી નહીં પણ ફૂલ નહીં.
વરસાદ પડ્યો એટલે આયા.
કેવો વરાત પડ્યો.
જો હજુ હવે આ ફૂલ જ છે જો.
તો આપણે આવી ગયા ચા પીવા. તો ચા ભરાઈ રહી. વિસ્મય પાવે ચા, વિસ્મય પાવે ચા લઈ લે. લે ભાઈ, એ તું ઈ તાર દૂધ છે જો ભાઈ. વન ચોકલેટ આલો,
અલ્યા બ્લેન્ડ કરતી યાર, આ તું બધું બંધ કર.
ચોકલેટ આલો.
અરે ભાઈ, મન ના લઈશ તું અંદર યાર.
હવે ચા પીને મળીએ તમને ડાયરેક્ટ. આપણે રાજુ પાર્લર ને, રાજુ પાર્લર આપણે આવી ગયા હતા તિરુપતિ. તિરુપતિ મંદિરના પાટે દુકાન છે રિયલમી કેર. એનો ઇયરફોન લેવાના છે. આ મોણો જાયરો એનો. બાકી ખુલ્લી બંધ? બંધ છે. ઉપર જવાનું હોય હજી ઉપર. આપણે ઉપર જવાના છે. એમ ને હશે તું એમ આમ કરે આજ. આવી ગયા આપણે, આવી ગયા છે. જુઓ, આ વસ્તુ લેવાનું હતું, વસ્તુ લઈ લીધું છે. શેમાં મેળશે ભાઈ? આરું ડેકીમ ડેકી મેલીએ. પછી જો જવાનું જુનાગઢમાં જે થોડું કોમ છે એટલે જુનાગઢનું કોમ પટાઈએ. હવે આપણે થોડું કોમ છે એ કોમ પટાઈએ. મળીએ તમને જુનાગઢમાં. શું પડી ગયું? બને પડી દો, હાડો મળીએ. તો આપણે આવી ગયા છે જુનાગઢમાં. તો ભાઈ લેરો છે ને લેવાન છે એના દાદા માટે ડબ્બા. જો જુનાગઢનો નજારો. હાલ તો અંદર બેઠા છો. ડબ્બા લે. હવે મળીએ તમને ડાયરેક્ટ એક્ટિવા. એક્ટિવામાં આવી ગયા. જો એક્ટિવા કે આપણે હવે જઈએ ઘરે. તો મળીએ આપણે નવા બ્લોગ સાથે. રામ રામ બધાને.